આય, આ વખતે સાતમ આઠમ કરવા હું મારા બાન ઘરે જાય.
પણ હજી તો આજે ઉનાળામાં 15 દિવસ રોકાઈને આવી. હમણાં પાછી દિવાળી મહિનો જ આવું. એમને નથી જવાતું ન્યા.
મને કઈ વાંધો નથી, પણ આગળ ઉત્તરાયણ ગઈ યાદ કરી લેજો, પછી કેતા નહીં.
હું જો ઉતરાયણ કે દિવસે સાતમ આઠમ?
2 દિવસ પછી.
2 દિવસ. આપણે 2 દિવસની રાહ જોવાની થતી જ નથી. ચાલ ઠેલા પડ તું, આપણે અત્યારે જ જાય. 2 દિન રાહ થોડી જોવાની, 2 દી વધારે રોકાય. હાલ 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 હાલ, તું ઝડપ રાખ, ઝડપ. તું તો આઈ નહીં, આઈ નહીં, આઈ નહીં.
ચાલો, હું જાઉં છું મારા બાનની આઠમ કરવા.
તું આઈટમ કરવા જાશો? પણ આ તું જીવતા જાગતા ઘરેણાના શોરૂમ જેવી લાગશો. અને તાર બાન્યા જવું છે તો એટલા બધા ઘરેણા પહેરવાની શું જરૂર છે?
તમારું કઈ નક્કી નહીં. સાતમ આઠમ ઉપર રમવા બેઠા હોય ને તો દરવાજા નકુસાઈ ન રહેવા દે. આવજો, હું જાઉં છું.
गजब बेइज्जती है। अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
આય, હું મારા ભાઈને ઘરે રાખડી બાંધવા નહીં જાઉં.
કા કેમ નહીં જા?
મારા ભાઈ અહીંયા આવશે.
તારો ભાઈ અહીંયા આવી છે ને 500 તને દે ને 2-3 હજાર નું બૂસ મારું મારી દે. એની કરતા 500 માં પતાઈ આવો. 2000 બચી ગયા.
પપ્પા, તમને પતંગ ચગાવી ગમે કે લૂંટવી ગમે?
અરે મારા દીકરા, ઉત્તરાયણ ઉપર પતંગ ચગાવવાની કે લૂંટવાની મજા નથી, પણ ઉત્તરાયણ ઉપર તો ધાબે ચડીને દૂર દૂર સુધી જોવાની મજા છે. હા.
હું બોલા?
ગયા કામ સે.
શું જોવાની મજા આવે?
કાંઈ તો હું પતંગ ને દૂર દૂર દૂરબીન થી દૂર સુધી જોવાની મજા આવે ઈ કેતો હતો હું, બીજું કઈ નહીં.
પતંગ પતંગ કે બીજું કઈ?
પતંગ પતંગ પતંગ
એક રીતિ હોય ને
પતંગ.
એ સાંભળો ને, તમને કહું.
હા બોલો, 10 વર્ષથી સાંભળી જ છે તમારું.
હમણાં મારા માસીના છોકરાના લગ્ન આવે છે, મને એક સાડી લઈ ગયો ને.
કેટલા ખર્ચા કરે તું? ખર્ચા ખર્ચા, બીજું કઈ આવડે ખર્ચા સિવાય તને?
એ તો લગ્ન જ ન કરાય, એટલે નો છોકરા થાય નો કઈ ખર્ચા થાય.
મારા ગામમાં કેટલા હારા હારા માગા આવતા હતા, તોય હું લવ વાળી ન થયો. મને એમ કે લવ કરીને તમે બાયું લાવો તો તૈયાર બાયું આવે, પણ મને હું ખબર આમાંય ડમ ફરિયાદ ભટકાય ભટભટ્યું તેમાં હારું.
એ તમને કોઈ ડમફરિયું ન દે. એ તો હું હારી હતી તમારે લગ્ન કર્યા, નકર તમને કોઈ કૂતરી લાઈન ન આપે. એ ઓલી બારીમાં જોવો, બે કબૂતર કેવા એકબીજાની ચાંસમાં ચાંસ નાખીને પ્રેમ કરે છે.
શું છે?
તમે તો મને આવો પ્રેમ જ ન કર્યો આ 10 વર્ષમાં, ડખા જેવા તેમાં.
તું ક્યારની જોશે ને?
2 કલાકથી જોઉં છું.
હું તારો અગો એક મહિના ત્યાં જોઉં છું.
તોય નો શીખા, બોતડા જેવા.
હવે તારો ઈ કબૂતર છે ને, ઈ કબૂતર એકનું એક છે ને, કબૂતરી રોજ બદલે, રોજ નવી નવી લઈને આવે. કરું હું ચાલુ એવું? કરું એવું પ્રેમ ચાલુ કરું?
ના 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 ના, આપણે છે નહીં, બરાબર છે.
હા, તો જે છે ને એ સ્વીકારવાનું રાખો ભાઈ. એમ કે નહીં.
ચાલશે ચાલશે.
હા, ચલાવો. સાંભળ વાલી, હું કહું, હું વિચારું છું કે આપણે એક લોટરીની ટિકિટ લઈ લઈએ, જો ભાગમાં હોય ને તો લાગી જાય, મેળ પડી જાય આપણો.
બોલો ને. હવે રેવા દ્યો ને, મને ખબર જ છે તમારા ભાઈ કેવા છે ઈ.
લે કા કેમ?
હવે ડેરીએ દૂધ લેવા જાવ તો બગડેલું નીકળે છે, એમાં લોટરીની ટિકિટમાં હું કાંદા કાઢી લેવો? તમને તેમ જ લાગતું હશે ને હું બજારમાં ગમે ઈ લેવા જાવ, છેતરાવ જ નહીં.
હું ક્યાંય છેતરાતો જ નથી. આ તો તારામાં કેમ છેતરાઈ ગયો ને કઈ ખબર ન પડી. મારા હારા વાળાએ ભટકાડી દીધી ભાઈ.
શું કરો હે?
વાંદરાને ચડ્ડી પહેરાવું છું, દેખાતું નથી? રીલ્સ લખું છું.
હારું, 5000 રૂપિયા આપો ને, મારે વાળ સીધા કરાવવા જાવ.
ક્યાં જવું છે?
વાળ સીધા કરાવવા.
તો એમાં બ્યુટી પાર્લર જવાની શું જરૂર છે? તે તારા અને મારા બેયના આખા ખાનદાનને સીધા દોર કરી નાખ્યા, તો તારાથી તારા વાળ સીધા નહીં થાય? આવીને આવી ભૂલો કર્યા કરો તી.
તમને બધી અમારી જ ભૂલ દેખાય લેડીસોની, તમે તો કઈ ભૂલ જ નથી કરતા, બધી અમે જ ભૂલ કરીએ.
કોણે કીધું? આ જેટલા વિડીયો જોયે ને એટલે બધાને પૂછ કે લગ્ન કરીને આપણે મોટામાં મોટી જિંદગીની ભૂલ કરી કે નહીં, પૂછ. બધા આ પાડશે, પૂછ. ભૂલો કીધી.
કેટલી વાર લાગી, ક્યારે આવશે?
લે, તમે આવી ગયા? ક્યારની હું રાહ જોતી હતી તમારી. કલાકથી રોઈ રોઈને અડધી થઈ ગઈ.
હું થયું પણ કેમ?
પણ મેં હમણાં ન્યૂઝ જોયા, એક ગાંડો માણસ પીલાઈ ગયો. મને એમ થયું તમે નહીં હોય ને ક્યાં.
એ અક્કલ મઠી, હું તને ગાંડો દેખાઉં છું? અને તારી એ જેવી ગાંડી હારે લગ્ન થયા હોય ને એને પીલાવાની જરૂર ન પડે. બાબાજી ઊભી રહે, તું ફોન કરો. હાલો, હા, કઈ લે, પણ ક્યારે? કાલે હજી મને મળ્યો તો. હા, લે બોલ.
હું થયો?
ઓલો પક્યો કોમા વહી ગયો, બોલ.
હા, એ તો જાય તે રૂપિયા વાળા બધે જાય. તમે ક્યાંય મને લઈ જાવ છો?
કોમામાં ગયો.
હા, તે જાય, ઈ તો રૂપિયા વાળા જાય. આપ તમે મને કોઈ દી ક્યાંય લઈ ગયા છો? શીકણા તેમાં.
राम राम, ये पत्नी है कि पनौती है?
પણ ભાઈ, એ ટણી, લેસન થઈ ગયું?
ના.
તો પેલા ઈ પતાવો. જાઓ જાઓ, હાલો.
ये बड़ी अच्छी बात कही आप।
હારા હારા પૂગી.
A few moments later.
માર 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 માર, ગયો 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 ગયો. અ તારી કહું, આ હું છે લા બધું? આ હું કરીને આવ્યો? ઓય, ક્યાં ગઈ? આ જો તો હું કરીને આવ્યો.
શું થયું?
આ જો તારા લાલના પરાક્રમ જો.
આ મોઢે હું કર્યું એલા?
લેસન.
લા પણ લેસન not, આ નોટબુકમાં લેસન કરવાના હોય, મોઢે નહીં.
મારા ટીચર મોઢે એકડા લખવાનું કીધું છે.
તમે મને કેમ હાવ દુખી દુખી હોય એવું લાગે છો?
હું કાંઈ દુખી નથી ને. અને આ તું આવા અલગ અલગ હાવ ટોનમાં બોલવાનું બંધ કરી દે. મને કાંઈ નથી થયું, તું જા તારું કામ કર.
એક સવાલ પૂછું?
આ પૂછ, આમે તું પૂછ્યા વગર તો કાંઈ રહેવાની છો નહીં.
તમે આ જીવનમાં ખુશ ક્યારે થયા હતા?
મારા લગ્ન થયા ને ત્યારે હું બહુ ખુશ થયો હતો.
अच्छा,
મારું સપનું હતું કે બધાની જેમ મારી પણ એક પત્ની હોય, મને ગરમા ગરમ ખવડાવે, મારું ધ્યાન રાખે.
ठीक है।
ત્યારે હું બહુ ખુશ થયો હતો.
અને દુખી ક્યારે થયા હતા?
મારા લગ્ન પછી જ્યારે મને ખબર પડી ને કે હવે મારે બેયનું રાંધવાનું છે, એ બે ટાઈમ ગરમા ગરમ ગળસાવાનું છે, આની કરતા તું એકલો હતો ને ત્યારે બહુ સારું. દૂધ લેવી?
નહીં, દૂધી નથી લાવી. આજે ગલકું કરવાનું છે. હાલો આમ રસોડામાં.
એટલે પણ મને ગલકું નથી ભાવતું. ઓમે લગ્ન પછી ગલકું જ થઈ ગયું છે. કોને કેવું? એ ક્યાં ગયેલી? બહુ ભૂખ લાગી છે, જમવાનું શું છે?
એ ઘંટી ખુલી ગઈ છે, પેલા દળાઈ આવો પછી જમવાનું બનશે.
હું કાંઈ દળાવા જવા નથી, ન્યા બાયું દાંત કાઢે મારા.
એ પૈણવા આવ્યા ને ત્યારે બધા દાંત જ કાઢતા હતા મારા. ટ્રેક્ટર ગાડી લઈને આવવાનું કીધું તું, ટ્રેક્ટર લઈને આવ્યા.
એટલે બાપા, પણ જે અમારી પાસે હોય ઈ જ લઈને આવાય ને.
बात तो सही है।
ચક્કર વાળીને હારા.
તો તેલ લઈ આવો, જાઓ.
પેલા દળાય આવો ને હવે તેલ લઈ આવો. તું છે ને આવા ઝીણા ઝીણા નાના મોટા કામ લેવા દેવાના મને નો ફાવો.
તો કોનું લેવાની ત્રેવડ છે?
લાય લાય બાપા, તેલ જ લઈ આવું.
જાઓ.
તેલ લેવા જાવ. ઓય, આ પેલી ને છેલ્લી વાર સાંભળી લેજે. જો આ ઘરમાં રહેવું હોય ને તો સીધી રીતના રહેજે ભાઈ. મારે સવારમાં ગરમા ગરમ ચા ભાખરી જોઈશે અને બપોરે ગરમા ગરમ શાક, રોટલી, દાળ, ભાત અને હારે દહીં અને સાંજે કઢી ખીચડી તો જોઈએ જ. અને જો આટલું ના થાય ને તો આ ઘરમાં રહેવાની જરૂર નથી. નહીં થાય ને તો ઘરની બહાર કાઢી મૂકીશ. આવું એક રીલમાં એક પતિ અને પત્નીને કહેતો હતો, હું હમણાં જ જોઈને આવ્યો. આવું કઈ પત્નીને કહેવાતું હશે? આવું થોડું કહેવાય. હા, લાવ હું ધાણા કાપી નાખું, તું બીજું કામ કર ને હાંજે વાસણ ને કિચનની સફાઈ પણ હું કરી નાખીશ, બરાબર?
હા, અને શાક બળી ન જાય ને એનું ધ્યાન રાખજો.
હા, રાખું રાખું, બરાબર, મસ્ત ધ્યાન રાખું.
बच गया साला।